એ ભયા બા તો બા હતા ભયા.
બાની મને યાદ આવે છે બા.
એ ભયા ઉભો થા, ઓવર એક્ટિંગ થાય પચા કટતા છે ભયા.
હે પચા કટ થશે તો એ બા, એ આ બાએ તો જેવા કરમ કર્યા હતા, કોઈ પાડોશી નથી, કોઈ મહેમાન નથી, આ મહિનું હોનું હમ પડ્યું.
હા
હે
એ આવશે મારા ભયા, આવશે મહેમાન આવશે મારા ભયા.
કોઈ ના આવે ભાઈ, કોઈ ના આવે,
એ આવશે. એ આયા આયા, આવો આવો, એ આવો આવો આયા.
કોઈ નથી ભાઈ. ઝરમરિયા દેખાય તને, ઝરમરિયા છે. બા કોક ને મેલો દૂધ લાવલ બગડે. એ બીડીઓ પીવા કોક આવો બાપા.
વરહાળા ના વરહાદ હરખા તારે કારણ વિઠ્યા રે. ખરા વરહાળે જો ડોહો પણ હેરાન કર્યો મને.
એ ભયા ભયા કોક આવ્યું.
શું કર્યું?
હા આવ્યું.
શેઠો બીડી પીવા ગયા.
આ પીવો બીડીઓ મારું બાઈક.
એ બખાડો મેલો. આ શું જાતો રહ્યો બચારો હતો, હારો હતો બડો.
હે ખૂબ બીડીઓ પીતા હતા, પીવો તમે તાર પીવો.
દખતો લાગે બળ્યું, દખતો લાગે, ઘરનો મોભી હતો.
બે વેલી સ્ટોરી સડાઈ ઇન્સ્ટાગ્રામ માં ઓમ શાંતિ ની.
ઓવે બે રિમેન્શન આલ્યું તું. આમ કેમ કેમ છું બાને તમારે?
બા વેલા ઉઠ્યા બરોબર, અને બાએ ડબલું ભર્યું લોટે જવા.
હા, એટલે ડબલું લઈને પડી ગયા તો?
ના, ખાલી ડબલું જ પડ્યું, અને ડબલું પડ્યા ને બે મિનિટ થી અને બાએ પડ્યા,
હા, હમ, એટલે મરી ગયા પડ્યા એટલે.
મરી તો ગયા, પણ ડબલે જવાનું સપનું સપનું રહી ગયું.
હા, સપનું તો સપનું રહી ગયું, મારા હરકાને કોડા લાઈ ગયું.
તારા ડબલા ને
દખની વાત બાપા, દખની વાત છે.
મને રીમેન્શન આલવાય ના રહ્યા.
ડોશીને છૂટું કરવાનું હોય તો વાત કરજો, તો પછી મારે અહીંયા કરવું પડું એમ.
હે શું ડોશી મર્યા ને દહ વરસ ગયા.
અરે બાપા, દખ થઈ ગયું, દખ. મેં કીધું એ હો હે તો આયો તો.
કરમ કોઈ હાલો.
એ પાંચ પચીસ ના ઝઘડામાં મારો હડકો ખડકાણો લકડામાં. એ હરખા,
એમ જ રાખો, એમ જ રાખો.
પણ બાપડો ખૂબ હારો હતો.
ચોથી હારો તો પાંચ હજાર નું બૂસ મારી ગયો છે.
અલા ભાઈ, આ તારું તો પાંચ નું મારું મારું પચાસ નું મારું, હું હરખા નહીં રૂ તો પચાસ હજાર ને રૂ છું. એ હરખા,
બેહો બેહો. જો તો છોકરા ઊંધા પડી રોવે છે, હમા કરો.
વાંધો પડીને દારો ભયા ઓનાળે જાય છે.
કોણ આવ્યું? કોણ આવ્યું?
ભાઈ આયો, ભાઈ આયો.
માસી વાળા, મારા બા.
એમ જ રાખો, એમ જ રાખો હવે, એમ જ રાખો.
લ્યા લ્યા, બીડી પીવો, બીડી પીવો.
એ હરખા ચમ એકલો મેરીને જતો રહ્યો?
તો તને ભેગો લઈને જાય તો જાપરો જા મહણિયમ.
હે પચાસ.
હા,
એ બાપડો હારો હતો.
હવે હું શું કહું, આમ તો વ્યવહાર વ્યવહાર તો બધા એના સોખા હતા.
હા, સોખા કોઈનો રૂપિયો બાજુ નથી રહેશો તોય મરી ગયા.
લખેલું પડ્યું છે, ભૂલી મત જો.
ચાલો
પસા લેવાના છે.
હે તો હવે મહાણી જઈને લઈ આવો.
ઓય
શેલિયાય નથી ઠરી.
એ મારા પચાસ હજાર.
હરખા ને રો, હરખા ને રો.
એ હરખા, એ ભરપૂર ભરપૂર ભરપૂર.
હે પોતે કોણ ઓળશે નહીં.
મારે મોટો ભાઈ
અરે બાપા, ઈ ચમ મરી ગયો?
ઈ નથી મર્યો. અરે મારો મોટો ભાઈ નથી મર્યો.
એમ તારું જીવતા ચમ છે, ભોંડો લાગે.
હરખો પણ એવો હતો ને, ચાય હમો ના રહ્યો. ગુલાબ ફલમ ફલ્લા, ગુલાબ ફલમ ફલ્લા, વરિયાળી વરિયાળી તને શેનું શેનું શોખ. હરખા ચાય હરખો ના રહ્યો એટલે નાના નાના પણ ઠઠમ જાવ પડ્યો.
ત્યાં પાણી લેવાનું છે.
બાચી રહેજો, પાણી બાચી રહેજો, પણ મારા પૈસા બાચી નહીં હાલ્યા. ટોડલે બેઠો હરખો મસ્કારા મારે પાણી લે. અરે ખિયા, એ ભયા મેડમ દાડા તો નથી પીવું.
અને આ પીધું નથી, મારા બા પીધા વગર મરી ગયા.
એ તો રોટલા ભેગી બે થેલી લઈ જા.
મને કોક વાંચો કરો. એ બાબા બા, એ માર બા, માર બા વગર હોણા આવે બાપા. બેહો ભાઈ બેહો.
ટેટુડી કે ટીયુ ટીયુ પાર્લર પાણી પીયું, અલા ટેટુડી રે
ટેટુડી રે.
ટેટુડી હરખા વગર ટેટુડિયું હોની પડી.
બીડી પીઓ, બીડી પીઓ.
અરે
થોડોક આગળ બેસ, પગ ભાગે.
બીડી પી તો બીડી પી.
હરખા ની તો હે બીડીએ મેઠી લાગે ગોળ જેવી.
શીસડીએ દૂધ જેવી છે, ખાવી છે.
અરે કડવી વખ હોય તોય ખાવી છે, લાવો.
નથી બનાવી, નાના બાળ હતા, કોઈ માણસ જમતું નથી.
અરે નાના બાળની તો કોણી માખણ બને, બનાવો બનાવો.
આજે જ પાણીનો લોટો માજ્યો, મેં વળી ના આલ્યો.
એ છોકરા, બાકીનું ચોક થઈ જાતી કરા બાપા.
આલુ છું, આલુ છું.
હારું હારું, હવે રો.
ઓલી બીડી ભાગશો પરી આવી મેલો.
એ હરખા એકદમ ના લીધા ઉસીધા હજી ઉધી નાના નબળો હારું કર્યું જાતો રો.
વાયરો છે તો બીડીએ નથી હળગતી બાપા.
પણ માર બા તો ફળડાટ હળજી ગયા.
હે, ગોળિયા ખૂબ ખાતા એટલે લકડા વધારે જોતા હશે.
એ ગોળિયાનો ગોટો સામે સામે એમને એમ પડ્યો શેલીમાં.
અરે અરે અરે, ફેદિયા બાપરો હતો ને.
અલા ભયા શરીરમાં કઈ નથી, ખાલી ખોખું હતું એટલે હજી ગયો.
અલા ભાઈ રામ રામ કરો, રામ રામ કરો.
આવરા રામ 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 રામ, હે રામ રામ,
રામ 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 રામ.
અલા ભયા એમ ને રામ નું નામ લ્યો એમ પૂછું.
ઓ રામ રામ.
હે રામ, એ
રામ રામ.
શાંતિ રાખો.
રામ,
અરે
એ પ્રભુ રામ રામ.
એ રામ.
હરખિયા હરખિયા ત્યાં તો
એ ઉભા રહો, હું શું કહું, બીજું બધું જવા દો, હરખાબાન માનતા હોય ઈ લાઈક કરો.
એ બા,
એ ભયા મારા પચાસ હજાર.
અરે અરે
અરે બાબા પચાસ હજાર પચાસ હજાર.
એ બા, આમ મારે બા તરશે કે બેહશે?
ઈ તો હું તારવી આવીશ કેનાલમાં જઈને, પણ હરખો હરખો પાંચ હજાર નું મારી ગયો.
અરે ના તારે ના તો કાહેડી લઈ જાજુ પરો.
હાડો, હવે જે આશા આવ્યા હોય ને પૈસાની, ઈ કઈ મળવાનું નથી. છોકરું બે તો મારી છે તારી બા મારી
પાછી બંધ, પાછી બંધ. પણ બે તો હાલી પચાસ લઈ જો, મારા પચાસ લઈ જો.
અરે મારે છોકરો શીસડી ખાશે, માર છોકરો એટલે બટી શીસડી ખાધી
એટલે પણ મારા પચાસ હજાર લઈ.
એ બા શું છે?
હેડ.
અરે બાપા લડશો ને, લડશો ને બા, લડશો ને. એ રામ,
બાપડો વિડીયો તો હાલી ગયો.
એ રામ. જતા રહ્યા બધા ભયા.
જતા રહ્યા ભયા.
એડો મહિનું પતી ગયું, લે જરું ફટાફટ. એને હવે કંપનીમાં જવાનું, નોકરીનું મોડું થતું હતું. એને હાલી ચીજ ઘરમાં મેલ પર બાની આત્માને પ્રભુ શાંતિ આલ દો.